આ ખેતરમાં ભાઈ બાજરી ઊભી છે ભાઈ, ને આ કોરે મોરે ભાઈ લેબડા છે ભાઈ. અને વાતાવરણ એકદમ ઠંડુ છે ભાઈ, મોસમ એકદમ ઠંડુ છે ભાઈ, બરાબર. બીજી વસ્તુ દેખો, પૂરું આ ખેતર પડ્યું છે. આ ખેતરની અંદર બાજરી જ છે ભાઈ, બરાબર. આ લીમડા ઊભા છે, બરાબર. દેખો ભાઈ, કોરે મોરે, બરાબર. પછી ભાઈ હવે ખેતીવાડી છે ભાઈ પૂરી. આ ભાઈ બાજરી છે. પછી ભાઈ આગળ તમને બતાવું શું છે ભાઈ. આસોપાલો છે ભાઈ, દેખો આ પૂરું ખેતર છે ભાઈ, દેખો ભાઈ. આવું ખેતર કોઈ આજુબાજુ નહીં ભાઈ, એકલા ભાઈ vlog બનાવવા આવી જાય ભાઈ ખેતરની અંદર, બરાબર. ભાઈ ખેતીવાડીનો વિડીયો છે ભાઈ, અને પૂરું ખેતર છે ભાઈ. વિડીયો કેવો લાગે ભાઈ, સારો લાગે તો લાઈક કરો ઓર શેર કરના ભાઈ. vlog તો બનાવતો નહીં કે vlog કોઈ દેખતો નહીં ભાઈ, એટલે બનાવતો ચલો કે આપણે બનાવવાનું થતું નહોતું પણ બનાવી નાખીએ ભાઈ, એવું છે ભાઈ. દેખો ભાઈ, આ કોરે મોરી લેબડા છે ભાઈ, કેવું વૃક્ષ છે ભાઈ, જો એ છે ખેતીવાડી મારા ભાઈ. આગે ભાઈ આગળ એક મોરિયો છે ભાઈ, એક જ મિનિટ.